ઘણા હે ને સુરાપુરા દાદાનો વિરોધ કરે છે અને એને ખબર નથી હોતી. એ એમ કે સુરાપુરા એટલે શું, સુરાપુરા કાંઈ ન હોય, તો એ લોકોને જણાવવાનું કે સુરાપુરા વિશે તમને ખબર ન હોય અને કુળદેવી એટલે શું, તો કુળદેવીમાં તમે લોકો ન જાણો, બરોબર? એ લોકોને ખબર ન પડે, કારણ કે પહેલાંના જમાનામાં જ્યારે ક્ષત્રિયોના યોદ્ધાઓ, વીર યોદ્ધાઓ લડતા લડતા પાળિયા થઈ ગયા, બેન દીકરી માટે, ગાય ગવત્રી માટે પાળિયા થઈ ગયા, માથા કપાઈ ગયા, ધડ લડતા હતા. અત્યારના અમુક ભણેલ ગણેલા ગધેડા હોય ને, ભણેલ ગણેલા ગધેડાઓ, એને તમે એમ કહો ને કે પેલા હે ને પેલાના જમાનામાં માથા કપાઈ ગયા ને તો ધડ એને 32-32 કિલોમીટર લગી લડતા હતા, તો એ એમ કે it's not possible, આ શક્ય નથી. પણ હવે એ ભણેલા ગણેલા ગધેડાઓને ન સમજાય, બરોબર, કે સુરવીરો કોણ હતા ને કેવા થઈ ગયા, કેમ પાળ્યા થઈ ગયા ને કેમ સુરાપુરા થયા, કુળદેવી શું, એ ભણેલા ગણેલા ગધેડાને કાંઈ ખબર ન હોય એમાં. તો એના માટે જ ખાસ કે સુરાપુરા એટલે શું, તો કે સુરાપુરા એટલે સુરા એટલે સુર અને પુરા, બરોબર, એટલે પૂરેપૂરું સુર, પૂરેપૂરા બળથી જે બીજાના માટે લડ્યા ને પૂરેપૂરું બળ અને પૂરેપૂરા પોતાના પ્રાણ બીજાને બેન દીકરી માટે, ગાય ગૌત્રી માટે પૂરેપૂરા પોતાના પ્રાણ ત્યાગી દીધા ને એને સુરાપુરા કહેવાય. સુરા એટલે સુર એટલે વીર અને પૂરા એટલે પૂરા, બરોબર, એટલે પૂરેપૂરા હું કે પૂરેપૂરા બળથી પોતાના પ્રાણ બીજાને બેન દીકરી માટે ત્યાગી દીધા ને એને સુરાપુરા કહેવાય. તો સુરાપુરા દાદા એટલે કે યુદ્ધમાં ગાય ગવત્રી માટે કે યુદ્ધમાં ધીંગાણામાં કોકને બેન દીકરી માટે, દેશ માટે, રાજ્ય માટે, કોઈ પણ અન્યાય માટે, બરોબર, ધર્મ માટે જે પોતે એને પોતાના પ્રાણ ત્યાગી અને પોતે સૂર થઈ ગયા, લડવા માટે ધીંગાણે ચડી ગયા અને માથા કપાઈ ગયા પછી ધડ લડ્યા ને સુરાપુરા કહેવાય. પણ જે ભણેલા ગણેલા ગધેડા હોય ને એને ખબર ન પડે સુરાપુરા એટલે શું, એને ખબર ન પડે. એ તો એમ જ કહે કે આવું કાંઈ નથી, પણ એ લોકોને ખબર ન હોય. અને કુળદેવી એટલે શું? કુળદેવી એટલે કે જ્યારે તમારું કુળનું સ્થાપના થઈ ત્યારથી તમારું કુળનું અત્યાર સુધી જે રક્ષણ કરતા હોય વગર, બરોબર, વગર કોઈ કારણે તમારા કુળનું રક્ષણ કરતા આવતા હોય અને તમારા કુળમાં પૂજતા હોય, તમારા કુળનું, તમારા છોકરાનું ધ્યાન રાખતા હોય એને કુળદેવી કહેવાય. કુળદેવી જ્યારે આપણે આખા વર્ષમાં એને એક જ વાર નિવેદ ધરાવીએ છીએ, આખા વર્ષમાં એકવાર નિવેદ ધરાવીએ કુળદેવીને, તો એ કુળદેવી આખું વર્ષ, આખી જિંદગી, પેઢીઓને પેઢીએ લગી તમારા કુળનું, તમારા છોકરાનું રક્ષણ કરે એને કુળદેવી કહેવાય. કુળદેવી એમનામ નથી આવતા, કુળદેવી, બરોબર, એટલા માટે કુળદેવી. અને સુરાપુરા અને સુરધન, અમુકની પેઢીમાં અમુકના મંદિરમાં સુરધન પૂજાતા હોય. સુરધન દાદા, સુરધન દાદા એટલે શું? સુરધન દાદા એટલે કે કોઈ એક્સિડન્ટમાં કોઈ યોદ્ધા હોય, કોઈ માણસ હોય, એ એક્સિડન્ટમાં જ્યારે કામ આવી જાય ને, એક્સિડન્ટમાં જ્યારે મરી જાય ને, બરોબર, અને પછી એ પૂજાય ને, એની પૂજા થાય ને, એની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય પછી પૂજાય ને એને સુરધન કહેવાય. અને સુરાપુરા વિશે તમને ખબર હશે તો મિસ્ટર ડીવીએમ સેટિંગ થશે ભોળાદ ધામમાં.
દાનભાઈને મળવાનું. ત્યાં ભાઈ એ આખો વિડીયો છે, ચેનલમાં નાખેલું છે કે સુરપુરા દાદાને મળવાનું, મળી શકો તમે ત્યાં જઈને, એવું કાંઈ નથી. એ સુરાપુરા દાદા દાનભા બાપુ રહ્યા ને એ નોર્મલ વ્યક્તિ જ છે, એવું નથી કે કોઈને ન મળી શકે, એને બધા લોકો મળી જ શકે છે, બરોબર. એના ટાઈમમાં તમે જાઓ ને ત્યાં તો એ ચોક્કસ તમને મળશે જ, એવું નથી કે કોઈને નથી મળતા, મળે જ છે, બરોબર. તમે બુકિંગ કરાવો, બુકિંગની સુવિધા ચાલુ છે, બુકિંગ કરાવો, બુકિંગ કરાવી અને પછી તમે ત્યાં જાઓ, બોર્ડ તમને તારીખ આપશે, તમે ત્યાં જાઓ, એ તારીખે તમે જાઓ એટલે તમને એ જરૂર મળશે. અને મિસ્ટર ડીવીએમ, તમને જો કાંઈ સમસ્યા હોય કે પ્રોબ્લેમ હોય, બરોબર, તો તમે કોમેન્ટમાં જણાવી શકો, બરોબર. અમે તમને જવાબ આપશું ને સુરપુરા દાદા સુધી જરૂર તમારો જવાબ પહોંચાડશું, તમારો પ્રશ્ન પહોંચાડશું. તો આપણે આગળ વધીએ કે કુળદેવી, એટલે કુળદેવીમાં એટલે કે કુળદેવી અત્યારે લોકો હેરાન હોય છે, અત્યારે લોકો ઠેર ઠેર જગ્યાએ બધે જતા હોય, બધે જોવરાવા જતા હોય, બધું બહુ કરતા હોય, પણ એના ઘરમાં ક્યાંય શાંતિ ન હોય, બરોબર. તો એ શા માટે શાંતિ ન હોય? એટલે કે કુળદેવીને પહેલાં તો કુળદેવીને રાજી રાખો, કુળદેવીને તમારા તમે પછી જાઓ, પહેલાં તમારા કુળદેવીને રાજી રાખો. ઓલું કહે ને કે બીજાની માં, બીજાના ઘરે તમે જાઓ ને બીજાના ઘરે તમે સારા દેખાવ, બીજાને સારા કપડાં પહેરીને તમે બીજાને રાજી રાખો ને, એના કરતાં પહેલાં ઘરે ઘરે રાજી રાખો, ઘરના મા બાપને, ઘરના છોકરાઓને, ઘરની પત્નીને રાજી રાખો, તો તમારો ઘર સંસાર સુખી રહેશે. એની જ જેમ કુળદેવી, તો કુળદેવીને રાજી રાખશો ને, બરોબર, તો તમારું ઘર ને ખુશખુશાલ રહેશે, બીજી તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. કુળદેવી પહેલાં છે, પછી બીજા બધા આવે. કુળદેવી ને આપણા આખા કુળનું રક્ષણ કરતા હોય, એની અત્યારથી યાદી અનાદિ કાળથી આપણા કુળદેવી હોય, એ પહેલેથી ચાલતા હોય. તો કુળદેવીને કેમ રાજી રાખવા? કુળદેવીને એમ રાજી રાખવા કે કુળદેવીને ઘરમાં કુળદેવીનું સ્થાપન હોય તો ઘરમાં પહેલાં ચોખ્ખાઈ રાખવી, બરોબર, ક્લિયર ચોખ્ખાઈ રાખવી ઘરમાં. અને કુળદેવીને તમે વર્ષમાં એકવાર નિવેદ કરો છો ને તો એ તમારા નિવેદ ચોક્કસ કરવા. અને તમારા બાપ દાદાને પૂછવું શા માટે નિવેદ કરીએ છે. તમારા કુળદેવી છે ને, તમારા કુળદેવી ભાઈ વગર સ્વાર્થે તમે એકવાર યાદ કરશો તો તમારે કે હારે આવીને ઊભા રહેશે કુળદેવી. અને ઘણા બધા દાખલા જોયા છે તમે, રા નવઘણ, બરોબર, એના કુળદેવને યાદ કરીને સુમર સાથે લડાઈ લડવા ગયા હતા, પાલે ચકલી બે બનીને ખોડિયારમાં બેઠા હતા ને એ એના કુળદેવીમાં. પહેલાના જમાનામાં તમે જોયું, એક રાજા દુઃખી શા માટે નહોતો? એક રાજા દુઃખી એટલા માટે નહોતો કે એ રાજા ક્યાંય પણ જતો, ક્યાંય પણ લડવા જતો, નગર ચર્ચા કરવા જતો, કે કોઈની બેઠક કરવા જતો, કે કોઈ પણ કામકાજે રાજા નીકળતો ને તો પહેલાં એને કુળદેવીને પગે લાગીને નીકળતો, એને કુળદેવીને રાજી રાખતો, કુળદેવીને ભેગા લઈ અને કુળદેવીને આશીર્વાદ જોડે લઈ અને પછી નીકળતો એ રાજા. એટલે એ રાજા ક્યારે દુઃખી નહોતો, એ રાજા ક્યારે દુઃખી નહોતો. અને એ રાજા હે ને હમણાં બધા કામમાં સફળ થતો, કારણ કે એના માથે એના કુળદેવીને આશીર્વાદ દીધું. જ્યારે તમારી માથે તમારી માના તમારા આશીર્વાદ હોય ને ત્યારે તમે સફળ થઈ શકો, બરોબર. જ્યાં સુધી તમે સફળ ન થઈ શકો. એટલા માટે તમે તમારા કુળદેવીને પહેલાં રાજી રાખજો, પછી બીજે બધે જજો. અને સુરાપુરા તો ભાઈ કોઈ પણ કાસ્ટ, કોઈ પણ જાતિ એવી નહીં હોય કે એમાં સુરાપુરા નહીં હોય, બધામાં સુરાપુરા હશે જ, બધામાં સુરાપુરા હોય. એવું નથી કે તમે ફલાણી જગ્યાએ સુરાપુરા બહુ પ્રખ્યાત છે, પ્રસિદ્ધ છે, તમે ત્યાં જાઓ, બરોબર, એવું નથી હોતું.
ગમે એ સુરાપુરા દેવ રહે ને એ હાજર હાજર હોય, એનામાં બહુ તાકાત હોય. ગમે પરિવાર સુરાપુરા દાદા હોય, સુરાપુરા દાદા એમના ન થાય. સુરાપુરા દાદાની મંજૂરી હોય ને ત્યારે તમારા પરિવારમાં કોઈ બીજા દેવ અવર જવર કરી શકે, બરોબર? એની મંજૂરી વગર તમે કાંઈ ન કરી શકો. તો સુરાપુરા દાદા તમારા પેઢીમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં ગમે સુરાપુરા દાદા પૂજાતા હોય ને તો તમે એનો ઇતિહાસ જાણો અને સુરાપુરા દાદા શા માટે થયા, બરોબર? એની વાત સાંભળો અને સુરાપુરા દાદાને તમે જાગૃત કરો તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે, બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. જેમ કે પણ આ તમે કહ્યું કે સુરાપુરા ધામ ભોળા જવું છે, બરોબર? તો ભોળામાં સુરાપુરા દાદા રહી બધાનું સારું કરે, એમાં ના ના નથી. એ દાદા બહુ બધાનું સારું કરે, બહુ બધા દારૂ છોડે, બહુ બધા સારું કરે. પણ તમે ન્યા જાઓ છો, બરોબર? તો પહેલાં તમે તમારા ઘરે સુરાપુરા દાદા છે એને પૂછ્યું? તમારા ઘરે સુરાપુરા દાદા છે, તમે એને કોઈ માન સન્માન આપ્યું? હે, ઘરના દેવને કોઈ માન સન્માન આપ્યું? ઘરના દેવને કોઈ માન સન્માન આપ્યું તો તમે બીજે ગમે જાઓ ને તો તમારું કોઈ દી કાંઈ સીધું ન થાય. ઘરના જે દેવી દેવતા હોય ને એને પહેલાં માન સન્માન આપો. બીજાના મા બાપને આપણે પહેલાં માન સન્માન આપતા હોય ને એના કરતાં ઘરના મા બાપને પહેલાં માન સન્માન આપો. બીજે તમે ચોરાવા જાઓ, બીજે તમે ગમે એ કરો, બરોબર? પણ પહેલાં તમારે ઘરે જે કુળદેવી છે, તમારા ઘરે જે સુરાપુરા દાદા બેઠા છે, એ કઈ કારણોસર બેઠા છે, એમના નથી બેઠા એ, તો પહેલાં એને પૂજો તમે, એની રજા લ્યો. તમે ક્યાંય પણ જાઓ તો એને પૂજો, એની રજા લ્યો, એને જોડે લઈને ચાલો. એ સુરાપુરા દાદા હોય ને ત્યારે બધું કામ સફળ થાય. અને પિતૃદેવ, બરોબર? એ સુરાપુરા દાદા પિતૃદેવ. તો કુળદેવી માને રાજી રાખશો ને, ઓલું કહીને કુળદેવી માને રાજી રાખો ને તો કુળદેવીમાં આપણે રહે ને એ આપણને નો પરચા આપે. કુળદેવીમાં જેવું કરે ને એવું કોઈ ન કરે. કુળદેવી રહે ને એ આપણને બહુ આગળ લઈ જઈ શકે, જો તમને આવડે ને તો કુળદેવીને રાજી રખાય, બરોબર? અને સુરપુરા દાદાના સુરધનની, તો સુરધનની આપણે વાત કરી, બરોબર? સુરધન છે, સુરાપુરા દાદા છે, કુળદેવીમાં છે, આ બધા દેવ છે, બરોબર? તો ઘણા લોકોને છે ને ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય. સોરી, હમણાં એક ભાઈ મરી ગયા ને, એક ભાઈ આત્મહત્યા કરી લીધી સુરાપુરા દાદા ભોળાધામ રહે ને એના કારણે. તો બહુ લોકોનો વિરોધ કરે છે દાદાનો, સુરાપુરા દાદાનો. તો મારે એ લોકોને એટલું જ કહેવું છે કે ભાઈ તમે લાખો રૂપિયાનું લેણું કરી નાખો, દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, લાખો રૂપિયાનું લેણું કરી નાખો, એટલું બધું લેણું કરી નાખો ને એવા બધા તમે ખરાબ ધંધા કરો, પછી તમે ભોળા જાઓ સુરાપુરા દાદા પાસે અને પછી એમ કહે કે જય દાદા, જય સુરાપુરા દાદા, જય ભોળાવાળા દાદા, તમે મને આમાંથી કાઢો, બરોબર? માંથી આવું કરો, મને ઓલું કરો. પણ યાર તમે આવા ખરાબ ધંધા કરે ત્યારે સુરાપુરા દાદાએ તમને એવું કીધું તમે જુગાર રમો? સુરાપુરા દાદાએ તમને કીધું કે તમે લાખોનું લેણું કરો? સુરાપુરા દાદાએ તમને કીધું તમે આવડા ધંધે ચડો? હે, તો પછી તમે આવા પ્રશ્ન લઈને ન્યા જાઓ ને એ તમારા પ્રશ્ન સોલ્વ ન થાય, પછી તમે આત્મહત્યા કરીને મરી જાઓ, તમે સુરાપુરા દાદા શું કરે? હે, સુરાપુરા દાદા એમાં શું કરી લે? તમે જે કર્યું હોય ને એ તમારે ભોગવવું જ પડે. તમારા કર્મ કાળા હોય ને તો ત્યાં તમારી માળા કાંઈ કામ ન કરે. તમારા જેવા કર્મ હોય ને એવા તમારે ભોગવવા પડે. તમારા કર્મ કાળા હોય ને તો ત્યાં મહાદેવની માળા કાંઈ કામ ન કરે. તમે જેવું લખીને ઉપર થયા હોય ને એવું તમે ભોગવશો, કે ને જેવું કરશો ને એવું ભરશો.
મન ચોખ્ખું રાખો તમે, બરોબર? તમારા ઘરના કુળદેવીને, સુરપુરાને, તમારા ઘરમાં દેવી દેવતા રહે એને પૂજો, બરોબર? બહાર જવાની જરૂર નથી, તો તમારો ઘર સંસાર, તમારો પરિવાર આપોઆપ ખુશ રહે. એવું નથી કે તમે વાં જાઓ ને વાં જાઓ ને. હા, માનતા બધી તમે કરો, બરોબર? માનતા તમે બધી કરો, તમારો શ્રદ્ધા તમે બધી રાખો, પણ મને એટલી ખબર પડે, પહેલાં તમારા ઘરે જે દેવી દેવતા રહે ને એને પહેલાં રાજી રાખો, બરોબર? તો તમારું હાલશે, બાકી તમારું નહીં હાલે. તમે ગમે જાઓ ને 5 દી તમે સુખી રહો, બસ તમારે હતું ને એ નહીં રહે. કારણ કે ઘરના છોકરાને તમે રાજી રાખશો ને તો જ તમને માતા પિતા બોલશે અને તો જ તમને સંતોષ રાખશે. બાકી તમે ઘરના દેવી દેવતાઓને તમે કાંઈ ગણશો નહીં, એને પૂછશો નહીં, તો તમને બહાર જવાનો કોઈ મતલબ જ નથી. જોયું ને કુળદેવી? એટલા માટે જ કહું કે પહેલાંના રાજા જે હતા ને એ છે કુળદેવી. તમને કહી દઉં કે જસદણમાં જે આલા ખાચરનો ગઢ રહ્યો ને એનું હિંગોળગઢ નામ શા માટે પડ્યું તમને ખબર હે? ઘણા નહીં ખબર હોય. હિંગોળગઢ ઘણા જોયું છે, ઘણા નહીં ખબર હોય. તો વિછિયા અમદાવાદ, તમે જસદણથી અમદાવાદ રોડ પર જાઓ ને તો અમદાવાદ રોડ પર વિછિયા પાછા હિંગોળગઢ નામનો ગઢ છે. એ હિંગોળગઢ નામ શા માટે પડ્યું? તો હિંગોળગઢ એટલા માટે કે આલા ખાચર દરબાર છે ને એ પાકિસ્તાનમાં જે હિંગળાજ મારે ને એની પૂજા કરતા ને ત્યાં દર્શન કરવા જતા ને એ હિંગળાજ માની એ પૂજા કરી અને હિંગળાજ માને નામ ઉપરથી એને હિંગોળગઢ નામ પડ્યું. તો વિચાર કરો, આમ પહેલાંના જે ગઈઢિયા હતા, પહેલાંના માણસો હતા, એ ઠેઠ ત્યાં સુધી તમે લગી પૂજા કરવા જતા ત્યારે એ બધું શક્ય બનતું. ત્યાર પછી જસદણની બાજુમાં એક આટકોટ ગામ છે. આટકોટ પાસે ને લાખા ફુલાણી હતો, એનું રાજ હતું. તો ત્યાં ને અંબાજીમાંનું બહુ ભવ્ય મંદિર છે નદીના કાંઠે. તો એ અંબાજી મારે ને આબુ અંબાજી રાજસ્થાનથી ઠેઠ આવેલા છે. તો એને એક અનોખી કહાની છે, તો એ હું તમને જણાવું. એની અનોખી કહાની એ છે કે એ લાખો ફુલાણી ગયો ને એ રોજ ઘોડી લઈને દર્શન કરવા જતો માતાજીએ, રોજ દર્શન કરવા જતો, બરોબર? એકવાર કીધું કે માતાજી હું દર્શન કરવા છું, પણ તમે મારી જોડે હાલો ને. ત્યારે માતાજી કીધું કે હું તારી જોડે આવું ખરા, પણ જો લાખા ફુલાણી, જો હું તારી જોડે આવીશ, તારી પાછળ પાછળ હું ચાલી આવું છું, પણ તું જો પાછળ જ્યાં જોઈશ ને ત્યાં હું પાછળ ત્યાં હું બેસી જઈશ, ત્યાં મારું સ્થાનક, ત્યાં મારું મંદિર બનાવજે. એ લાખો ફુલાણી આ અંબાજીથી હાલતો થયો, પાછળ પાછળ માતાજી આવતા હતા, પાછળ પાછળ માતાજી આવતા હતા ને, અને એ લાખો ફુલાણી આટકોટના પાદરે પહોંચ્યો અને એને એમ થયું કે ઝાંઝરીનો અવાજ આવતો બંધ થઈ ગયો છે, લાઈને પાછળ વળી જો માતાજી મારી જોડે છે કે નથી. પણ એ લાખો ફુલાણી ભૂલ કરી ગઈ ને પાછળ વળીને જ્યારે જોયું તો માતાજી પાછળ જતા અને એ આટકોટ નદી કાંઠે અંબાજી મંદિર રહ્યું ને ત્યાં એ માતાજી રોકાઈ ગયા અને કીધું બસ હું અહીં સુધી આવીશ. ત્યાર પછી લાખા ફુલાણીએ ત્યાં મંદિર બંધાવ્યું અને હાલમાં ત્યાં સાતમ આઠમે ભવ્ય મેળો બંધાય છે, ભવ્ય મેળો ભરાય છે આટકોટ અંબાજી મંદિરે. ઘણાને ખબર હશે, આટકોટ બાજુ જસદણ બાજુ જે ગયા હોય ને એ લોકોને ખબર જ હશે, બરોબર? તો એ જ હું કહેવા માગું છું કે તમે તમારા કુળદેવને રાજી રાખો, બરોબર? ઘણા લોકોને ખબર નહીં હોય એના પરિવારમાં ક્યાં કુળદેવી પૂજે છે, અમુક લોકોને તો ખબર જ નથી હોતી, બરોબર? તમે મેલડીમાને માનો ભાઈ એ વાત સાચી છે, બરોબર? બીજા માતાજી માનો એ વાત સાચી છે, પણ તમે તમારા ઘરના કુળદેવી કોણ છે તમને ખબર હોવી જોઈએ ને, બરોબર? એની તમને ખબર હોવી જોઈએ, એને માનો તમે, એને પૂજો તમે, એનાથી બધું તમારું સીધું હાલશે, બરોબર? આપણી માં રાજી ને, બરોબર, તો આપણો પૂરો સંસાર રાજી. આપણી માં રાજી તો આપણો પૂરો સંસાર રાજી.
એટલે જ કીધું ને કે કુળદેવીને રાજી રાખશો ને ભાઈ, તો તમને હે ને સાત સમુદ્ર પાર કરાવી દેશે, તમને કરોડપતિ બનાવી દેશે કુળદેવીમાં. કુળદેવીને રાજી રાખો, કુળદેવી સિવાય કાંઈ નથી દુનિયામાં ભાઈ, બરોબર? કુળદેવી સિવાય. અને બીજા કેટલા ઘણા એવા દાખલા છે, ઘણા એવા રાજાઓ છે જે કુળદેવીને પૂજતા હતા, જે કુળદેવીને પૂજતા હતા ને એ કુળદેવીને એને બહુ ઘણા વિજય અપાવે છે, બહુ ઘણા યુદ્ધ જીતાવેલા છે, બરોબર? શિવાજી મહારાજને સાક્ષાત મા ભવાની, તુળજા ભવાની એના કુળદેવી એના સાક્ષાત એને તલવાર આપી હતી. કા શિવાજી મહારાજ તે બીજા કોઈ દેવી દેવતા નહોતા? હતા ને, પણ એને કુળદેવી ઉપર વધારે ભરોસો હતો. કુળની દેવી એટલે કુળનું રક્ષણ કરે ને આપણે કુળમાંથી એટલે આપણી માથેનો હાથ હોય જ હંમેશા એ કુળદેવીમાં, બરોબર? શિવાજી મહારાજને સાક્ષાત હાથમાં તલવાર આપી હતી મા ભવાની, હજી તલવાર હાજર રાજુ છે, બ્રિટનના મ્યુઝિયમમાં પડી છે. એ એના કુળદેવીમાંથી શિવાજી મહારાજને કેટલો ભરોસો હતો ને, ત્યારે એ કુળદેવી જગદંબા તુળજા ભવાની એની સાથો સાથ રહેતી હંમેશા અને બધા યુદ્ધોને જીતાડતા એ કુળદેવીમાં, બરોબર? આ નવઘણની વાત તમે સાંભળી. અને સુરપુરા દાદા, તો ભાઈ એવું નથી તો બધે પરિવારો સુરપુરા દાદા હોય. હું તમને વાત જણાવી દઉં કે હમણાં એક ગોંડલ પાસે ઓલું કયું ગામ છે, કોટડા સાંગાણી પાસે ગામ આવ્યું છે, ગામનું નામ મને ભૂલાઈ ગયું, મેં વિડીયો બનાવ્યો, મારા ચેનલમાં વિડીયો છે, તમે જોઈ લેજો. એ ત્યાં ગામ છે ને, ત્યાં 18 વર્ષના સુરાપુરા દાદા નીકળ્યા છે. એ મંદિર પાસે જેસીબીથી ખોદકામ ચાલુ હતું, એક કામ કરું હતું તું તો ત્યાં હે ને 148 ખાંભી નીકળી છે, 148 પાળિયા નીકળ્યા છે, 148 ખાંભી. તો ત્યાં હે ને 148 ખાંભી નીકળે ને એમાં 18 વર્ષના સુરપુરા દાદા હે, દરબારના હે, દરબારના હે, દરજીના હે, મોચીના હે, વાણિયાના હે, બ્રાહ્મણના હે, દલિતના હે, પટેલના હે, બધાના ત્યાં સુરાપુરા દાદા નીકળ્યા હે, બધાના પાળિયા નીકળ્યા હે. તો ત્યાં વર્ષો પહેલા કોઈ ધીંગાણું થયું હતું, બહુ મોટું ધીંગાણું થયું હતું ને 148 સુરવીરો એવી રીતના ઊભા હશે ને, એક બાજુ તલવારું હાથમાં ભાલાને હતું, ધજાઓ એવી રીતના ઊભા કે જાણે મહારાણા પ્રતાપની કોઈ ફોજ આલી હતી, ફોજ ઊભી ને એવી રીતના બધા પાળિયામાં ઊભા છે, બરોબર? તો તમે એકવાર ત્યાં જાજો, બરોબર? એ કયું ગામ કોટડા સાંગાણી પાસે છે ને લગભગ અરડોઈ, હાજો અરડોઈ ગામ, કોટડા સાંગાણી પાસે અરડોઈ ગામ, ત્યાં 148 પાળિયા નીકળેલા છે. હમણાંની જ વાત છે, વર્ષ દિવસ પહેલાની, ઘણાને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. ત્યાં આજુબાજુમાં ઘણા ધામ છે, વાછરા દાદાનું અનીડા ધામ, વાછરા દાદાનું એ મસ્ત ભવ્ય સ્થાન ધામ એ ત્યાં, તો ત્યાં જાજો તમે, બરોબર? તો ઘણા લોકોને ખબર જ નથી હોતી કે એના પરિવારમાં કોણ પાળિયા થઈ ગયા, બરોબર? એના પરિવારમાં કોણ સુરાપુરા થઈ ગયા. અત્યારના ભણેલા ગણેલા લોકો છે ને એને ખબર જ ન હોય મંદિરમાં કોઈ ખાંભી હોય કે પણ એના પૂરપુરા દાદા પૂજાતા હોય તો એને ખબર જ ન હોય, પૂછે એને ખબર જ ન હોય કે આનું નામ શું છે પૂરપુરા દાદાનું, કેમ પૂજાય છે, ક્યાં કામ, ખબર જ ન હોય. પછી એ લોકો શું જીવનમાં કરી લેવાના આગળ, પોતાની બાપ દાદાની પેઢીને હાથ પેઢીનું નામ પણ ખબર ન હોય, કરી લેવાના. તો તમને તમારા પહેલાં તો પ્રથમ તમને પહેલાં તમારા વંશજોના તમારા પેઢીઓના નામ ખબર હોવી જોઈએ કે તમારા બાપ દાદા કોણ હતા, બરોબર? એના બાપ દાદા કોણ હતા, બરોબર? એવી ખબર હોવી જોઈએ બધી. બાકી ખાલી તમે કોઈ ડિગ્રી લઈ લીધી, કોલેજ કરી લીધી, બીએ કે બીકોમ ડિગ્રી લઈ લીધી, વકીલ લઈ લીધી, હારી બારી ઓફિસ નાખી, ડૉક્ટર બની ગયા, બસ તે પૂરું. એ વાત ખોટી છે, એમાં માલ નથી. એ તો તમે ખાલી પૈસાથી સુખી થયા, પણ બાકી અંદરથી સુખી કોઈ દી ન થાવ. અંદરથી સુખી તો તમારા ઘરે ન હોય ફટકા આવતા જ હોય, તમારા ઘરે ન હોય ઘા લાગતા જ હોય, કોઈ દી રાજી ન રહ્યો.
ઘણાની ઘરે બહુ પૈસા હોય, અતિ અતિ પૈસા હોય, પુષ્કળ પૈસા હોય, પણ એ રાજી ન હોય, રાતે નીંદર ન આવતી હોય. એનું કારણ જ આ, કારણ કે એને એના પિતૃની ખબર ન હોય, એના પિતૃને પૂજતા ન હોય, એના પિતૃને સિદ્ધ ન કર્યા હોય, એના પિતૃ કોણ છે, એના પિતૃ રખડતા હોય, એને ખબર ન હોય. તમારા પિતૃ જ્યાં લગી રખડતા હોય ને તમારા પિતૃ જ્યાં લગી તમને હેરાન જ કરશે, કારણ કે તમારા પિતૃને અમુક ઈચ્છા અધૂરી રહી ગઈ હોય, તમે એની ઈચ્છા પૂરી કરી ન હોય. આમાં તો મેં તો સાક્ષાત જોયેલું છે જુનાગઢમાં મેં સાક્ષાત જોયેલું છે પિતૃદેવ પ્રસન્ન થતા, કે જે કોઈના કોઈ પરિવારમાં કોઈ છોકરો મરી ગયો હોય, કોઈ દીકરી મરી ગઈ હોય, કોઈ મોટા લોકો મરી ગયા હોય, ગઈઢિયા મરી ગયા હોય, તો એ લોકોનો જીવ ભટકતો હોય, તો એનું તમારે કામ કરવું હોય, એનું તમારે કંઈક સિદ્ધ કરવું હોય, એનું કામ કરવું હોય, એનું મોક્ષમાં મોક્ષ અપાવડાવવું હોય, તો જુનાગઢ દામોદર કુંડે જાજો. આઠ જેટલા લોકો ને જોમાં જુનાગઢ દામોદર કુંડે જાજો ને એના રોજના રોજ આવા કેટલા પિતૃ કાર્ય થાય છે તમે જોજો, તમને એકાદા પિતૃદેવ તો જોવા મળશે જ. એ સાક્ષાત પ્રસિદ્ધ થતા હોય, પાણી પીતા હોય, અને તમે જેને પૂછો ને એ જવાબ આપે ને આંખું બંધ હોય, પાણી પીતા હોય, અને તમે જે પૂછો એનો જવાબ આપે તમને એ પિતૃદેવ સુરપુરા. તો હજી એકવાર કહી દઉં, બીજે ક્યાંય દોડવા કરતા, બીજે ક્યાંય તમે ભૂવા ભરાડી પાસે જોરાવા કરતા, બીજે ક્યાંય દોડવા કરતા, દોરા ધાગા કરાવવા કરતા, તમે પહેલા તમારા કુળદેવીને રાજી રાખો. તમારા ઘરમાં જે કુળદેવી બેઠી હોય, ખોડિયારમાં હોય, ચામુંડમાં હોય, મહાકાળીમાં હોય, બુટ ભવાનીમાં હોય કે કોઈ પણ માતાજી હોય, એ માતાજીને કુળદેવી માને તમે પહેલાં રાજી રાખો. કુળદેવી માને રાજી રાખશો ને તો તમારું બધું હાલશે આગળ, બાકી કાંઈ આગળ હાલશે નહીં. બરાબર? કુળદેવી માને રાજી રાખશો ને તો તમારું બધું આગળ હાલશે. અને ઘણા ઘણા લોકોને ક્યારે કદાચ એવું કંઈક નથી થતું ને કે મને કોઈ ભૂવો નથી થતો, તો હું કોઈ ભૂવો નથી ભાઈ, પહેલાં ચોખવટ કરી દઉં, હું એક આમ માણસ છું, બરોબર? આમ માણસ છું, હિન્દુ તરીકે હું ચાલુ કરું છું, બરોબર? અને આ દાઢી બાઢી તો મારો શોખ છે કે મને શોખ છે દાઢી બાઢી રાખવાનો, નામ શું કહેવાય, પુરુષ હોય ને પુરુષ એના મોઢે મૂછીને દાઢી તો હોવી જોઈએ, બાકી કંઈ દેખાય નહીં એવી રીતના. તો આ જાણ્યું ને આપણે કુળદેવી કોણ ને સુરપુરા દાદા કોણ ને એ બધી. તો આપણે બીજી વાત કરી દઈએ કે ચૂંટણીનો ભયંકર માહોલ છે, ચૂંટણીનો ભયંકર માહોલ. તો પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું અને રૂપાલાએ ફોર્મ ભર્યું, તો તમને શું લાગશે કોણ જીતશે? કોમેન્ટ કરો જોઈએ, કોણ જીતશે? રૂપાલા ટિકિટ પાછી ખેંચશે? તો આજે એક ન્યૂઝ મળ્યા છે, તાજા ન્યૂઝ એક સમાચાર વાળા તરફથી કે હેને ક્ષત્રિયનું આંદોલન ચાલુ રહેશે. રૂપાલાને એમ હતું કે હું ફોર્મ ભરી દઉં તો ક્ષત્રિયનું આંદોલન બંધ થઈ જાય, ટાઢા પડી જાય, પણ ટાઢાનું કે ઉગ્ર આંદોલન ચાલુ. એટલે સમાચારવાળા તરફથી જાણવા મળ્યું કે રૂપાલા હોય ને એને અંતર એને પોતે જ નક્કી કર્યું છે કે હું ટિકિટ પાછી ખેંચી લઈશ, ફોર્મ રદ કરી નાખીશ. પણ હવે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, હવે એ સમાચાર એક બે દિવસમાં સામે આવશે. અને ત્યાર પછી નરેન્દ્ર મોદીની સભા 22 તારીખે રાજકોટમાં છે, તો એ હાઈકમાન્ડે પહેલા ઓર્ડર કરી દીધો છે રાજકોટના બધા નેતાઓ, CR Patil, Harsh Sanghavi, ગુજરાતના ભૂપેન્દ્ર પટેલ, બધાને કે તમારે કરવું એ કરો, તમારે જે કરવું એ કરો, પણ તમે ગુજરાતના ક્ષત્રિયો આખા ભારતના રાજપૂતો ક્ષત્રિયો તમે સમાધાન કરો. મારી સભા દિલ્હીથી હું રાજકોટ સભા કરું ને એ પહેલાં તમે સમાધાન કરો અને આ મામલો ગમે રફા દફા કરો, તમારે જે કરવું કરો, જેને ટિકિટ કાપવી જે કરવું કરો, પણ ક્ષત્રિયો રાજપૂતોનું સમાધાન કરો.
બરોબર? તો 22 તારીખે નરેન્દ્ર મોદીની સભા રાજકોટમાં ભરાય છે. તો આપણે એ જોવાનું છે કે 22 તારીખે સભા ભરાય એ પહેલાં શું ક્ષત્રિય અને રૂપાલાના વિવાદનો અંત આવે છે કે પછી વિવાદનો અંત નથી આવતો, કે વિવાદના અંત માટે નરેન્દ્ર મોદી ખુદ આવે છે, બરોબર? તો આવે છે કે નહીં આવતા, અને શું કહેવાય, આવે છે અને શું અંત આવે છે એ આપણે જરૂર જોશું આગળ. તો આપણે જાણ્યું ને કે સુરપુરા દાદા વિશે અને સુરધન દાદા વિશે અને કુળદેવીમા વિશે, બધા વિશે આપણે જાણવું છે, બરોબર? તો જે કોઈ લોકો સુરાપુરા દાદા, સુરાપુરા ધામ ભોળા ગયા હોય, બરોબર, એ લોકોને કેવો અનુભવ રહ્યો, ત્યાં ગયા, તમને દાનભા બાપુ મળ્યા કે તમારે કંઈ જોરવું હતું કે તમારા ઘરે કંઈ પ્રશ્ન હતો એ સોલ્વ થયો, કે તમે કોઈને દારૂ મુકાવા ગયા, દારૂ મૂકી દીધો, બરોબર, એવા કોઈ પ્રશ્ન થયા હોય અને જો સફળ થઈ ગયો તમારા કામકાજ, તો કોમેન્ટમાં એકવાર જય સુરાપુરા દાદા લખી નાખજો. કારણ કે તમારું કામ સફળ થઈ ગયું હોય તો જય સુરાપુરા દાદા લખી નખાય ને. દાદાને માનતા હોય તો જય સુરાપુરા દાદા લખો, અને જે લોકોને જવાનું બાકી હોય એ લોકો જઈ આવજો. અને ન્યાનો જવું હોય તો તમારા ઘરે જે સુરાપુરા દાદા બેઠા હોય એને તમે કામ સોંપો, એને તમે કામ દો, એ તમારું કામ પાર પાડી દેશે, જરૂર કામ પાર પાડશે. તો આપણે ફરી ક્યારેક લાઈવમાં મળીશું. જો તમારો કોઈનો કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, મેસેજ કરજો, હું જરૂર રિપ્લાય કરીશ. અને કંઈ પણ કામકાજ હોય તો પણ મને કોમેન્ટ કરી દેજો, બરોબર? હું તમને મારો નંબર આપી દઈશ. અને વધારે તમારે કંઈ પણ હોય, બીજું મને કંઈ પૂછવું હોય, બરોબર, કંઈ પણ મેસેજમાં વાત કરવી હોય તો મારી આઈડી છે ઇન્સ્ટાગ્રામ આઈડી સાવજબાપુ 000. મારું મૂછવાળું ડીપી હશે, એક બાજુ સિંહનો અડધો ચહેરો હશે, એક બાજુ મૂછવાળું ડીપી હશે. મને મેસેજ કરજો, ફોલો ન કરો તો કંઈ નહીં, ખાલી મેસેજ કરજો, બરોબર? કારણ કે આપણે એ માણસ છીએ કે આપણા જેટલા ચાહકો છે, આપણે જેટલા ફેન છે, આપણે જેટલા લાઈવમાં આપણા માણસો જોવે છે, બધાયના કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ કામકાજ હોય, કોઈ પણ વિડીયો બનાવવો હોય, કાંઈ પણ હોય, બરોબર, કાંઈ પણ માહિતી પહોંચાડવી હોય તો આપણે બિંદાસથી પહોંચાડજો. બીજી વાત કહી દઉં કે અત્યારે પોલીસ ભરતી ચાલે છે, પોલીસ ભરતી આવી ગઈ છે, પોલીસ ભરતી ચાલુ છે, બરોબર? જે કોઈ પણ મારા ભાઈબંધ દોસ્તાર હોય પોલીસમાં ફોર્મ જરૂર ભરજો, પાસ થઈ ગયા હોય પોલીસમાં ફોર્મ ભરી અને મહેનત કરજો અને સફળ થાજો, બરોબર? અને પોલીસમાં ભરતીમાં લાગી અને તમે હે ને તમારા મા બાપનું નામ ઊંચું કરજો અને પોલીસની ભરતીમાં લાગી અને તમે હે ને તમારું સપનું પૂરું કરજો પોલીસ બનવાનું. અત્યારે પોલીસની ભરતી ચાલુ છે, 15 દિવસ લગી કદાચ ભરતીના ફોર્મ ભરવાના ચાલુ છે. જે કોઈ પણ ભાઈઓ લોકોને ખબર ન હોય એ ભરતીની તારીખ 30 તારીખ સુધી છે, એ ભાઈબંધો કોઈ પણ ફોર્મ ભરી અને પોતે તૈયારી કરવા માંડે પોલીસ માટેની, બરોબર? ઘણી બધી સરકારી ભરતી આવશે. તો આપણે જે લાઈવ કરવું એ બદલ તમે બધા સપોર્ટ કર્યો બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જે લોકો કમેન્ટ કરી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, બરોબર? બધાને મારા જય મા ભવાની. તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે મને જરૂર જણાવજો, એ પણ કેવું હોય તો પણ જરૂર જણાવજો. અને સુરપુરા દાદાની જય, જય માં કુળદેવીની જય, બરોબર? અને 18 વર્ણના જે લોકો મારા ભાઈબંધ દોસ્તાર મારું લાઈવ જોતા હોય, બરોબર, બરાબર, બધાને જય શ્રી રામ મારા અને જય હિન્દ. ફરી મળીશું.